કેનેડાના ટોરન્ટો શહેરમાં એક ક્લબમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. અહીં એક વ્યક્તિએ રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ અચાનક ક્લબની અંદર ગોળીઓ ચલાવવાનું શરૂ કર્યું હતું. અચાનક બનેલી ઘટનામાંથી લોકોને બચાવવાનો સમય જ ન મળ્યો, જેના કારણે અગિયારથી વધુ લોકો ઘાયલ થયા છે. જો કે ફાયરિંગની ઘટના બાદ ઘાયલોની સ્થિતિ હજુ સ્પષ્ટ થઈ નથી. પોલીસ અને ઇમરજન્સી સેવાઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી વિસ્તારને સુરક્ષિત કર્યો અને ઘાયલોની સહાય પૂરી પાડી હતી. આ ઘટના બાદથી શંકાસ્પદ હજુ ફરાર છે. હાલ પોલીસ તેને શોધી રહી છે. શૂટરની ઓળખ હુમલામાં રિપીટ શૂટરની ઓળખ, હુમલાના હેતુઓ અથવા હુમલામાં ઉપયોગમાં લેવાયેલા હથિયાર વિશે હજુ સુધી કોઈ માહિતી જાહેર કરવામાં નથી આવી. આ વિસ્તારના રહેવાસીઓને સતર્ક રહેવા વિનંતી કરવામાં આવી છે અને કાયદાના અમલીકરણને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિની તાત્કાલિક જાણ કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. આ ઘટના બાદથી પોલીસ અને ઘણી એજન્સીઓ હુમલાખોરને શોધી રહી છે. પોલીસ દરેક એંગલથી તપાસ કરી રહી છે અને એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે હુમલાખોરે કોઈ અંગત દુશ્મનીના કારણે ગોળીબારી કરી છે કે કેમ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.